હું પરમાર રોહિત કુમાર ગંગારામભાઈ પરમાર, ગામ જૂના માકા, તાલુકો હારીજ. મારા ફાધર અમારા ગામના દેસાઈ શંકરભાઈ ખેતાભાઈના ત્યાં ખેત મજૂરી કરતા, જેમના જોડે પંદર વર્ષ સંબંધ હતો. એમને મારા ફાધરના નામે હારીજ માર્કેટ યાર્ડમાં ખોટી રીતે લાયસન્સ કાઢી, ખોટી રીતે લાયસન્સ નીકળેલું. એના પછી એ જ પેઢી મારા નામે ટ્રાન્સફર કરી અને અમને અમદાવાદ ખાતે આઈડીબીઆઈ બેંકમાં ખાતું ખોલાવીને પાંત્રીસ કરોડ સુડતાલીસ લાખ સિત્તેર હજારનો ખોટો વ્યવહાર કરેલ છે. જેની બે હજાર પચીસમાં મને નોટિસ મળતા મને ખબર પડી. જેને ખબર પડતા મને શંકા કે શંકાના આધીન મેં શંકરભાઈને પૂછતાછ કરી કે તમે મારા ડોક્યુમેન્ટ લીધા તો શું આ તમે આવું કંઈક કરેલું છે? તેમને મને જણાવ્યું કે આમ જ કર્યું છે, પણ તને અમે ક્લીન ચીટ આપી દઈશું. તો મને થોડા દિવસ ક્લીન ચીટ ન મળતા મેં એમને ફરીવાર વાત કરી તો એમને મને નોટિસના નોટિસ મને કરી આપી અમને ત્રણસો સ્ટેપ ઉપર ઉપર કે જે કંઈ કરેલું અમે કરેલું, જે કંઈ ભરવાનું છે અમારે ભરવાનું રહેશે, તું આમાં જવાબદાર નથી, એવી મને નોટિસ ત્રણસોના સ્ટેપ ઉપર અમને કરી આપેલ છે. તો પણ પૈસા ન ભરતા મેં પાટણ એલસીબીમાં અરજી આપેલી. અરજીના આધારે ગઈકાલે હારીજ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર દાખલ થઈ છે. અને એફઆઈઆર દાખલ થયા પછી મને કંઈ પણ થાય, મારું અપહરણ થાય, મારી જાનહાની થાય, કંઈ પણ થાય, એની તમામ જવાબદારી આમાં સામેલ ઇસમોની રહેશે.
ચાલુ છે.
અને મારી એક જ માગણી છે કે આ લોકો સામે એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે અમે પાટણ એસપી સાહેબને પણ અરજી આપેલી છે અને અમારી એક જ માગણી છે કે એટ્રોસિટી એક્ટ એક્ટની મુજબ ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે આ ઇસમો ઉપર, જેથી કરી કોઈ લાચાર વ્યક્તિ ઉપર આ રીતે ખોટા ધંધા થાય નહીં, એવી અમારી માગણી છે.